નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નસવાડી તાલુકાના ખોડિયા ગામે પાણી પુરવઠા વિભાગ દ્વારા ખેડૂતોની મંજૂરી વગર ખેડૂતોની જમીનમાં પાઇપલાઇન નાખતા ખેડૂતોએ સૂત્રોચ્ચાર કર્યા અને પાઇપલાઇન નાખવાની કામગીરી અટકાવી. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને ગ્રામજનો બોલાવતા તેઓ આવ્યા જ નહીં. નસવાડી તાલુકાના ખોડિયા ગામે પાણી પુરવઠા વિભાગ દ્વારા ખેડૂતોની મંજૂરી વગર ખેડૂતોની જમીનમાં પાઇપલાઇન નાખતા ખેડૂતોએ સૂત્રોચ્ચાર કર્યા અને પાઇપલાઇન નાખવાની કામગીરી અટકાવી. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને ગ્રામજનો બોલાવતા તેઓ આવ્યા જ નહીં. અગાઉ ખેડૂતોના ખેતરોમાં નાખેલી પાઇપલાઇન લીકેજ થાય છે ત્યારે ખેતરમાં વાવેલો પાક બગડી જાય છે અને ખેડૂતને ભારે નુકસાન થાય છે. જે કોન્ટ્રાક્ટરના માણસો ખેડૂતોને ધમકાવી સરકારની મંજૂરી હોવાની ખોટી જાણકારી આપીને ખોદકામ કરતા હતા, જેના લીધે હોબાળો મચ્યો. નસવાડી તાલુકાના પોચંબા પાણી પુરવઠા યોજનામાં 44 ગામો માટે સુધારણા યોજના મંજૂર કરીને પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ પાઇપલાઇન રોડની સાઈડમાં નાખવાની જગ્યાએ ખેડૂતોના ખેતરમાં નાખવામાં આવતા ખોડિયા ગામના ખેડૂતોએ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને સ્થળ ઉપર બોલાવતા અધિકારીઓ આવ્યા ન હતા. જ્યારે કોન્ટ્રાક્ટરના ઇજનેરો ખેડૂતોની રજૂઆત ન સાંભળતા ખેડૂતોએ હોબાળો મચાવ્યો હતો અને ખેડૂતો જેસીબીની આગળ ફરી વળ્યા હતા. જ્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ ખેડૂતોને વિશ્વાસમાં લીધા વગર આડેધડ ખેડૂતોના ખેતરો ખોદી નાખતા ખેડૂતોમાં રોષ ફેલાયો હતો. જ્યારે ખેડૂતોનો આક્ષેપ હતો કે અગાઉ અમારા ખેતરોમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની પાઇપલાઇન નાખવામાં આવી, તે પાઇપલાઇન લીકેજ છે, તેને રિપેર કરવામાં આવતી નથી અને ખેતરમાં વાવણી કરેલ મોલ પાણીના કારણે મરી જાય છે. ખેતરમાં મોટા મોટા ખાડા પડી ગયા છે. અધિકારીઓને રજૂઆત કરવા છતાંય અધિકારીઓ જોવા માટે આવતા નથી. આ ખેડૂત 3 વર્ષથી ખેતી પકવી શકતો નથી, તેને કોઈપણ જાતનું વળતર આપવામાં આવતું નથી. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ પાણીની લાઈનો નાખી અને ગયા બાદ પાછા વળીને જોતા નથી અને ખેડૂતો હેરાન પરેશાન થાય છે. જ્યારે અધિકારીઓએ સાઈડ ઉપર આવીને ખેડૂતોની સમસ્યા સાંભળવી જોઈએ. હાલ તો ખેડૂતો પાઇપલાઇન નાખવાની કામગીરીનો વિરોધ કરી રહ્યા છે અને પોલીસને પણ જાણ કરવાની ખેડૂતોએ ચીમકી આપી છે. Reporter Rafiq Daniwala, Lokmaitri news, Chhota Udepur.
બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
પાઇપની કામગીરી બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
પાઇપની કામગીરી બંધ કરો, પાઇપની કામગીરી બંધ કરો, બંધ કરો, પાઇપની કામગીરી બંધ કરો, બંધ કરો, પાઇપની કામગીરી બંધ કરો, બંધ કરો,
બંધ કરો, બંધ કરો. બંધ કરો, બંધ કરો. બંધ કરો. બંધ કરો, બંધ કરો.
તો બહારનો છું.
બહારનો છે તો કંઈક માલિકને પૂછો નતો તમે?
માલિકને પૂછવાનું જ છે તમ તારે. પૂછીને જ લાઈન નાખે, નકર આટલી બધી લાઈન નાખી, આટલી બધી લાઈન નાખી હોય તો બાકી હોય કઈ?
નહીં પૂછવા મારા ઘેર કોઈ આવ્યો નહીં. આ એક જણાને તમે પૂછ્યું નહીં, આવીને ખાડા ખોદવા પાઈ જાય, એવું જ કોઈ ચાલતું છે?
સમજ્યા? આટલી બધી લાઈન નાખી કે બાકી છે લાઈન નાખવાની? પૂછીને જ કરતા હોય, નકર એમને એમ કોઈ કરવા દે કોઈના ખેતરમાં જવાય?
પણ મેં ખુદ ખેતરનો માલિક છે, મને નહીં પૂછવા આવ્યો, તને પૂછવા આવ્યો?
સમજ્યા?
ઓલા ભાઈ, ઓલા અશ્વિનભાઈ હતા ને, એને પૂછ્યું, વાંધો નહીં, આ પાડી આ ખેતરમાં ને.
અશ્વિનભાઈનું નો, અશ્વિનભાઈનું ના, રોડથી આ સાઈડનું ખેતર લાગે.
નવી લાઈન.
તમારી હાટું છે નહીં, આ તમારે પીવા હાટું જ લાઈન છે એટલે કેલો.
પીવાનું તો પીવાનું, અમોને ટીપું નહીં પાણી મળતું આરા પ્લાન્ટનું. મળે ને આપણને પાણી? હે, નસવાડીમાં કઈથી પાણી આવે?
હા, આ પોચંબાની સીમમાં જ જમીન આવેલી છે અને લક્ષ્મણ મેઘાની ખેતરમાં રહીને લાઈન જાય છે. આ કોઈ જાતની મંજૂરી નહીં.
અને શું કહે છે એ લોકો?
એ કહે કે સરકાર તરફથી અમને મંજૂરી આપેલી છે એટલે અમે કામગીરી કરીએ છીએ.
પણ તમારા ખેતરમાં નાખવા માટે તમે કોઈ વળતર મળ્યું કે
ના, ના, કોઈ જાતનું અમને વળતર નહીં આપવામાં આવ્યું.
અને શું જવાબ આપે છે એ લોકો?
એ લોકો કે અમને સરકાર દ્વારા કે મંજૂરી આપેલી છે એટલે અમે કામગીરી ચાલુ રાખશું.
તો તમારી શું માંગણી છે?
અમારી વળતરની માંગણી છે.
સૌથી ખાસ વાત તો એક તો આદિવાસી વિસ્તાર છે, જેના કારણે આ જે ખેડૂતો છે એ શિક્ષણના અભાવના કારણે શિક્ષિત નથી, જેના કારણે આ લોકો પોતાના વર્તનથી એમને થોડાક ધાકધમકીથી થોડા એ કરી નાખે છે, જેનાથી લોકોને માહિતીના અભાવના કારણે એ લોકો એમને આ જે કામગીરી છે એ કરી નાખે છે. અને ખરેખર વળતર તો આજ સુધી જે લાઈન થઈ છે આજ સુધી એકે ખેડૂતને વળતર મળ્યું નથી. જ્યારે બી ચર્ચા કરવામાં આવે છે ત્યારે કહે છે એક મહિના પછી વળતર પડશે. તો એમને ગઈકાલે બી જણાવ્યું હતું કે પહેલાં તમે એક મહિના પછી ખોદકામ કરજો, પણ પહેલાં એમનું વળતરનું કરો. કોઈ બી ખેડૂતો સાથે જે લાઈન જાય છે કોઈ ખેડૂતો સાથે ચર્ચા થઈ નથી. અને જે બી લાઈન ખોદે છે એમાં અત્યારે તો ખોદી દે છે, પણ ભવિષ્યમાં જે આ જે બે પાઇપ વચ્ચેનું જે રબરનું જોઈન્ટ છે એ પંચર થવાના કારણે ખરેખર અડધા એકર જેટલી જમીનનો બગાડ થાય છે અને એ નુકસાન આજથી નહીં, આખી આજીવન ખેડૂત માટે એ નુકસાન જ છે. તો એના માટે ખરેખર ખેડૂતો સાથે ચર્ચા કરીને જ પછી આગળની કામગીરી કરવી જોઈએ.
પાઇપલાઇન નાખવાથી તમને શું નુકસાન થશે?
અમને તો બહુ નુકસાન થાય પાઇપ નાખવાથી.
એટલે શું થાય તો પાઇપલાઇન તૂટે ત્યારે?
પાઇપલાઇન તૂટે તો પછી નુકસાન જ થાય ને અમને તો. ખેતરમાં પાક ના થાય, વળતર કંઈ વળતર મળે ના કંઈ નહીં.
અને આ લોકો શું જવાબ આપે તમે વિરોધ કરો છો અત્યારે તો?
અત્યારે તો એ લોકો કહે છે અમારે તો સરકાર અમને મંજૂરી આપી છે એટલે અમે ખોદીએ છીએ એવું કહે છે.
આ કોની જમીન છે?
આ અમારી લક્ષ્મણ મેઘાભાઈની.
સરકાર પાસે શું માંગણી છે તમારી?
અમારી વળતરની માંગણી છે, બીજું.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.